સુરતમાં વધી રહેલા ડ્રગ્સના કેસોને ધ્યાનમાં રાખીને પોલીસે આધુનિક ટેકનિક વિકસાવી છે અને ગુજરાતનું પ્રથમ એન્ટી નાર્કોટિક્સ યુનિટ, 15 લાખ રૂપિયાનું રેપિડ ડ્રગ્સ સ્ક્રીનિંગ ઇન્સ્ટ્રુમેન્ટ પોલીસે ખરીદ્યું છે, જેને ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર કહેવામાં આવે છે. આ મશીન વિદેશી કંપની દ્વારા બનાવવામાં આવ્યું છે. આ મશીનની ખાસિયત એ છે કે સરળતાથી ક્યાંય પણ લઈ જઈ શકાય છે. આ એક પ્રકારનું mobile rapid drug screening instrument છે, જેનો ઉપયોગ ખૂબ જ સરળ છે. પોલીસને કોઈ વ્યક્તિએ ડ્રગ્સ લીધાનો સંદેહ હોય તો મશીન સાથેની કીટમાં સલાઈવા લેવાનું સાધન છે. તે સાધનનો ઉપયોગ કરીને તે વ્યક્તિના મોંમાંથી લાળનું સેમ્પલ લેવામાં આવે છે. આ સેમ્પલ મશીનમાં નાખ્યા પછી માત્ર 60 સેકન્ડમાં ખબર પડી જાય છે કે તે વ્યક્તિએ ડ્રગ્સ લીધું છે કે નહીં. આગામી 31મી ડિસેમ્બર સહિતના માહોલને ધ્યાનમાં રાખીને પોલીસે કમર કસી છે અને ડ્રગ્સના બંધાણીઓને રિહેબિલિટેટિવ કરવાના પ્રયત્નો પણ પોલીસ દ્વારા કરવામાં આવશે.
આ કીટ એ રીતે વર્ક કરે છે કે કીટ જે છે એમાં કાર્ટ્રીજ આવે છે અને એની કાર્ટ્રીજની અંદર એની અંદર જે એની સલાઈવા લેવા માટેનું જે કાર્ટ્રીજ છે, સલાઈવા એની જે આપણી લાળ છે એ લઈ અને એની અંદર નાખવામાં આવતા ખબર પડી જાય છે કે એને ડ્રગ્સનું સેવન કર્યું છે કે કેમ. અને ત્યારબાદ એનો રિપોર્ટ આવતો હોય છે, પોઝિટિવ કે નેગેટિવ. જો પોઝિટિવ રિપોર્ટ પ્રારંભિક આવે તો આગળ પછી એને જે એફએસએલમાં ને મોકલવાની જે કાર્યવાહી છે એ કરવામાં આવે છે.